નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, MS power GK platform પર આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે દરેક વિડીયોમાં ટોપ 25 જનરલ નોલેજના પ્રશ્નો લઈને આવીએ છીએ, જેનો આજે ભાગ 3 જોવાનો છે, જે એમસીક્યુ સ્વરૂપે તમને પ્રશ્નો આપું છું. તો વિદ્યાર્થી મિત્રો, સમયનો બગાડ કર્યા વગર જોઈએ આજનો પ્રશ્ન નંબર 1. એક કબાટ રૂપિયા 4332માં વેચતા 5% ખોટ જાય છે, તો કબાટની ખરીદ કિંમત શોધો. Option A 4460, option B 4550, option C 4400, option D 4560. તો વિદ્યાર્થી મિત્રો, જોઈએ, ખરીદ કિંમત છે 4532ના 95%, 5% ખોટ જાય છે એટલે 95%, 4332ના 95%, તો 100% એ કેટલા રૂપિયા? તો 100 ગુણ્યા 4332 ભાગ્યા 95 કરવાથી આપણને જવાબ મળી જશે. આપણને જવાબ મળે છે 4560 રૂપિયા. તો વિદ્યાર્થી મિત્રો, આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન ડી 4560 રૂપિયા. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. બે સંખ્યાનો સરવાળો 15 છે અને બાદ બાકી 1 છે, તો આ બે સંખ્યાઓ પૈકી નાની સંખ્યા કઈ? બે સંખ્યાનો સરવાળો 15 છે અને બાદ બાકી 1 છે, તો આ બે સંખ્યાઓ પૈકી નાની સંખ્યા કઈ? તો વિદ્યાર્થી મિત્રો, આને ગણતરી કરવી પડશે. તો જોઈએ ગણતરી. એક્સ પ્લસ વાય બરાબર 15, એટલે કે બે સંખ્યાનો સરવાળો 15 છે. બે સંખ્યાનો સરવાળો એક્સ પ્લસ વાય બરાબર 15 છે અને એક સંખ્યાનો સરવાળો એક્સ માઇનસ વાય બાદ બાકી 1 છે, તો બરાબર એક્સ માઇનસ વાય બરાબર 1. તો ટુ એક્સ બરાબર 16 થાય, તો એક્સ બરાબર 8 થાય અને વાય બરાબર 7 થાય. એમાં નાની સંખ્યા પૂછી છે, તો આપણો જવાબ શું રહેશે? વાય બરાબર 7, વાય બરાબર 7 જે આપણો જવાબ રહેશે. તો જોઈએ ઓપ્શન, આપણો ઓપ્શન સાચો રહેશે ઓપ્શન ડી 7 એ આપણો સાચો જવાબ રહેશે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. માલપુર તાલુકો કયા જિલ્લામાં આવેલો છે? માલપુર તાલુકો કયા જિલ્લામાં આવેલો છે? Option A Anand, option B Mahisagar, option C Rajkot, option D Aravalli. વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ રહેશે આપણો ઓપ્શન ડી અરવલ્લી. માલપુર તાલુકો અરવલ્લી જિલ્લામાં આવેલો છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. પ્રથમ 5 અવિભાજ્ય સંખ્યાનો મધ્યક ખાલી જગ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, આનો આપણે ગણતરી કરવી પડશે. તો કે પ્રથમ 5 અવિભાજ્ય સંખ્યાઓ, તો વિદ્યાર્થી મિત્રો જોઈએ તો કે પહેલાં તો પ્રથમ તો આપણે 5 આપણી અવિભાજ્ય સંખ્યાઓ કઈ? તો 2, 3, 5, 7 અને 11 એ આપણી પ્રથમ 5 અવિભાજ્ય સંખ્યાઓ છે. તો આપણે એનો સરવાળો કરવાનો, ભાગ્યા 5 સંખ્યા લીધેલી એટલે ભાગ્યા 5 કરવાના, એટલે 5 2 પ્લસ 3 પ્લસ 5 પ્લસ 7 પ્લસ 11 બરાબર 28 ભાગ્યા 5 બરાબર 5.6. તો આપણો જવાબ રહેશે વિદ્યાર્થી મિત્રો ઓપ્શન સી. ઓપ્શન સી આપણો જવાબ રહેશે. પ્રથમ 5 અવિભાજ્ય સંખ્યાનો મધ્યક 5.6 થાય. પ્રથમ 5 અવિભાજ્ય સંખ્યાનો મધ્યક કેટલો થાય? 5.6. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. એ અને બીને અનુક્રમે 1600 રૂપિયા, એ અને બીને અનુક્રમે રૂપિયા 1600 અને રૂપિયા 1800નું મૂડી રોકાણ કરી વેપાર શરૂ કરે છે. વર્ષના અંતે કુલ રૂપિયા 1530 નફો મળે તો એના ભાગે કેટલો નફો આવે? બરાબર, આની પણ આપણે ગણતરી કરવી પડશે વિદ્યાર્થી મિત્રો. જોઈએ ગણતરીમાં એ અને બી, બરોબર, એના રૂપિયા છે 1600 અને બીના રૂપિયા છે 1800, એટલે 8 જેમ 9 આપણે શોર્ટમાં લઈ શકીએ. તો 8x plus 9x, 8x plus 9x બરાબર 1530. 8x plus વર્ષના અંતે કુલ નફો 1530 રૂપિયા તે, તો 8x plus 9x બરાબર 1530. તો એક્સ બરાબર કેટલા આવે? 90 રૂપિયા. એક્સ બરાબર 90 રૂપિયા આવે. તો આપણે એનો નફો શોધવાનો છે, એના ભાગે કેટલો નફો આવે છે એ શોધવાનો છે. તો એ બરાબર 8x છે, તો એક્સ બરાબર 8 ગુણ્યા 90 બરાબર 720 જવાબ આવે. તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન ડી. ઓપ્શન ડી આપણો સાચો જવાબ રહેશે, 720. એના ભાગે 720 રૂપિયા નફો આવે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. શ્રુતિ હરિત કરતાં બમણી ઝડપે કામ પૂરું કરી શકે છે. હરિતને કામ કરતાં 12 દિવસ લાગે છે. જો શ્રુતિ અને હરિત સાથે મળીને કામ કરે તો કેટલા દિવસ લાગે? Option A 3, option B 4, option C 5, option D 6. તો વિદ્યાર્થી મિત્રો, આની પણ આપણે ગણતરી કરવી પડશે. જોઈએ ગણતરી. શ્રુતિ હરિત કરતાં બમણી ઝડપે કામ પૂરું કરે છે, તો શ્રુતિને 2 જેમ હરિત 1 સિંગલ કામ કરે છે, તો 2 જેમ 1 કાર્યક્ષમતા કેટલી થાય? 2 જેમ 1, એટલે કે 8 જેમ 9 પણ લખી શકાય. તો કામ બરાબર કામનું સૂત્ર છે, તો કામ બરાબર કાર્યક્ષમતા ગુણ્યા સમય. તો એમની કાર્યક્ષમતા કેટલી છે? 2 જેમ 1, 2 ભાગ્યા 1 બરાબર 1. તો 1 ગુણ્યા સમય કેટલો છે?
સમય કેટલો આપેલો છે? તો 12 દિવસ લાગે છે. કેટલા દિવસ લાગે છે? 12 દિવસ લાગે છે. તો 1 ગુણ્યા 12 બરાબર 12, 1 ગુણ્યા 12 બરાબર 12. તો 12 ભાગ્યા શ્રુતિ પ્લસ હરિતની જે કાર્યક્ષમતા છે એને સમય વડે ભાગી દેતા આપણને જવાબ મળી રહેશે. તો 12 ભાગ્યા શ્રુતિની કાર્યક્ષમતા છે 2 અને હરિતની કાર્યક્ષમતા છે 1, તો 2 પ્લસ 1, 12 ભાગ્યા 2 પ્લસ 1 બરાબર 12 ભાગ્યા 3 જવાબ આવે, અથવા તો પણ 4 લખી શકો છો. આપણો જવાબ 4 આવે. તો જોઈએ આપણો કયો ઓપ્શન સાચો છે. તો આપણો જવાબ છે ઓપ્શન બી, એ આપણો સાચો જવાબ છે. શ્રુતિ હરિત કરતાં બમણી ઝડપે કામ પૂરું કરી શકે છે. હરિતને કામ કરતાં 12 દિવસ લાગે છે. જો શ્રુતિને હરિત સાથે મળીને કામ કરે તો 4 દિવસ લાગે. કેટલા દિવસ લાગે? 4 દિવસ લાગે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. વિંછિયા તાલુકો કયા જિલ્લામાં આવેલો છે? વિંછિયા તાલુકો, option A Mahisagar, option B Anand, option C Banaskantha, option D Rajkot. તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ રહેશે આપણો ઓપ્શન ડી રાજકોટ. વિંછિયા તાલુકો રાજકોટ જિલ્લામાં આવેલો છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. ફોટોગ્રાફમાં રહેલ પુરુષ તરફ ઈશારો કરતા પૂજાએ કહ્યું કે તે મારી બહેનના ભાઈના પિતાનો એકમાત્ર પુત્ર છે. તો ફોટોગ્રાફર કોણ છે? ઓપ્શન એ મામા, ઓપ્શન બી પિતરાઈ, ઓપ્શન સી બહેન, ઓપ્શન ડી ભાઈ. તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ રહેશે આપણો ઓપ્શન ડી ભાઈ. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. પીડીયુ જેમ ખાલી જગ્યા RFW બરાબર SGX. તો વિદ્યાર્થી મિત્રો, આની પણ આપણે ગણતરી કરવી પડશે. તો જોઈએ ગણતરી. પીડીયુ જેમ ખાલી જગ્યા અને RFW જેમ SGX. તો R F N ડબલ્યુમાં એક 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 અક્ષર ઉમેરતા જે આપણને SGX મળી જાય છે, તો પીડીયુમાં પણ એક એક ઉમેરતા આપણને જવાબ મળી જાય છે. આરમાં એક ઉમેરે તો આર પછી એસ, એફમાં એક ઉમેર્યો તો એફ પછી જી, ડબલ્યુમાં એક ઉમેર્યો તો ડબલ્યુ પછી એક્સ. તો આપણને SGX મળી જાય. તો SGX આપણને અહીંયા આપેલા છે. તો હવે જોવાનું છે આપણે પીડીયુ. તો પી પ્લસ વન બરાબર ક્યુ, ડી પ્લસ વન બરાબર ઈ અને you plus one બરાબર વી. તો યુ પછી વી, ડી પછી ઈ અને પી પછી ક્યુ. તો આપણો સાચો જવાબ રહેશે ક્યુ ઈ વી, જે આપણો સાચો જવાબ રહેશે. તો કયો ઓપ્શન આપણો સાચો રહેશે? ઓપ્શન Q Q E V. આપણો ઓપ્શન બી સાચો રહેશે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન 10. પ્રશ્ન 10, 2, 8, 18, 32. અહીંયા શ્રેણી આપેલી છે, શ્રેણી પૂરી કરવાની છે વિદ્યાર્થી મિત્રો. તો આમાં પણ આપણે ગણતરી કરવી પડશે. તો જોઈએ ગણતરી. 2, 8, 18 અને 32 આપેલા છે આપણને. તો 2 અને 8, 8 માઇનસ 2 બરાબર 6, 18 માઇનસ 8 બરાબર 10, 18 માઇનસ 8 બરાબર 10, 32 માઇનસ 18 એટલે 14. બરાબર વિદ્યાર્થી મિત્રો, આપણને આટલો આપેલો છે. તો 8 માઇનસ 2 એટલે 6, 10 અને 14, અને 4 4નો ગાળો આપણને આપેલો છે. કેટલાનો? 4 4નો ગાળો આપેલો છે. તો અહીંયા 14 છે, તો 4 ઉમેરતા આપણે અહીંયા 18 કરવા પડે. તો અહીંયા 18 કર્યા, અહીંયા 18 થાય તો 18 પ્લસ 32, અહીંયા શું છે કે 8 પ્લસ 10 18 થયા, 18 પ્લસ 14 32 થયા. તો 32 પ્લસ 18 કેટલા થાય? તો 32 પ્લસ 50 થયા. તો આપણો જવાબ કેટલો આવે? 50. તો જોઈએ આપણો પ્રશ્ન છે, ઓપ્શન ડી આપણો સાચો રહેશે. ઓપ્શન ડી આપણો સાચો આવશે. 2, 8, 18, 32 ને પછી 50, એમ એમની સિરીઝ ચાલતી રહેશે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. ગુજરાતના કયા ઐતિહાસિક શહેરમાં સંગીત સમ્રાટ તાનસેનની દીપક રાગની દાહને સંગીત દ્વારા સમાવવામાં આવી? Option A Umargam, option B Visnagar, option C Vadnagar, option D Siddhpur. તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ રહેશે આપણો ઓપ્શન સી વડનગર. ગુજરાતના વડનગરમાં સંગીત સમ્રાટ તાનસેનની દીપક રાગની દાહને સંગીત દ્વારા સમાવવામાં આવી છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. વીરપુર તાલુકો કયા જિલ્લામાં આવેલો છે? તો વીરપુર તાલુકો કયા જિલ્લામાં આવેલો છે? Option A Rajkot, option B Anand, option C Aravalli, option D Mahisagar. વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ રહેશે આપશો ઓપ્શન ડી મહીસાગર. વીરપુર તાલુકો મહીસાગર જિલ્લામાં આવેલો છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. ભારતીય રાષ્ટ્રીય કેલેન્ડર શક સંવતનો અંતિમ માસ કયો છે? Option A Chaitra, option B Phagan, option C Aso અને ઓપ્શન ડી કારતક. વિદ્યાર્થી મિત્રો, ધ્યાન રાખજો, અહીં કેલેન્ડર શક સંવતનો અંતિમ માસ કયો છે, પ્રથમ માસ નથી કયો. તો અંતિમ માસ કયો આવશે? ઓપ્શન બી ફાગણ. કયો આવશે? ઓપ્શન બી ફાગણ. વિદ્યાર્થી મેં કેલેન્ડરનો શક સંવતનો અંતિમ માસ ફાગણ અને પ્રથમ માસ કયો હોય તો કયો? ચૈત્ર. કયો આવે? ચૈત્ર આવે. એટલે હાલ આપણને ફાગણ પૂછ્યો છે, આપણો જવાબ શું રહેશે? ફાગણ. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. ઋગ્વેદના સર્વાધિક સંખ્યામાં મંત્રો કયા દેવ સાથે સંબંધિત છે?
Option A Vishnu, option B Varun, option C Indra, option D Agni. તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ રહેશે આપણો ઓપ્શન સી. ઓપ્શન સી આપણો સાચો જવાબ રહેશે, ઇન્દ્ર. ઋગ્વેદમાં સર્વાધિક સંખ્યામાં, એટલે કે વધારે સંખ્યામાં ઇન્દ્રના દેવ સાથે સંબંધિત મંત્રો વધારે છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. The teacher ask me ખાલી જગ્યા. The teacher ask me ખાલી જગ્યા. Option A, if I like it Gujarati film or not. Option B, if I like Gujarati film or not. Option C, if I like it Gujarati films or did not like. Option D, whether I like it Gujarati film or not. તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ રહેશે આપશો option D, whether I like it Gujarati film or not. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. My mother is so poor. My mother is so poor. Option A, will he be able to recover? Option B, to get medical help for my brothers. Option C, he will not suffer. Option D, that she cannot buy food for us. તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ રહેશે આપણો option D, that she can not buy food for us. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. Don't write the answer ખાલી જગ્યા red ink. Don't write the answer ખાલી જગ્યા red ink. Option A in, option B with, option C by, option D from. તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ આવશે આપણો option A in. Don't write the answer in red ink. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. દાણો ચાંપી જવો રૂઢિપ્રયોગનો અર્થ વ્યક્ત કરો. દાણો ચાંપી જવો. ઓપ્શન એ દાણા ચાવવા, ઓપ્શન બી આગ લગાવવી, ઓપ્શન સી પ્રયત્ન કરી જુઓ, ઓપ્શન ડી સારી વસ્તુ કલંકિત કરવી. તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ રહેશે આપણો ઓપ્શન સી પ્રયત્ન કરી જુઓ. દાણો ચાંપી જવો એટલે પ્રયત્ન કરી જુઓ. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. નીચેના પૈકી કઈ જોડણી સાચી છે? જિંદાદિલી, જિંદાદિલીની કઈ જોડણી સાચી છે? તો વિદ્યાર્થી મિત્રો, અહીં જોડણી ઓપ્શન બી જે જિંદાદિલી છે એ જોડણી સાચી છે, બાકી ખોટી છે. બાકીની જે જોડણી છે ખોટી છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. 360ના કેટલા ટકા બરાબર 129.6 થાય? વિદ્યાર્થી મિત્રો, આવો દાખલો આપેલો હોય તો આપણે ગણતરી કરવી પડે અને એ શોર્ટમાં ગણતરી કરવા માટે આપણા પાસે જોઈએ ગણતરી જોઈએ તો 129.6 ભાગ્યા 360 ગુણ્યા 100 ભાગ્યા ગુણ્યા 100 બરાબર જવાબ ચલો આવે 36%. 129.6 ભાગ્યા 360 ગુણ્યા 100 બરાબર 36% જવાબ આવે. જો વિદ્યાર્થી મિત્રો, તમને પોઈન્ટમાં થોડી તકલીફ પડતી હોય તો વિદ્યાર્થી મિત્રો, અહીં પોઈન્ટ કાઢી 1296 કરી અને અહીંયા 36 નીચે એક મીંડું વધારી દેવાથી તમને સરળતા રહેશે. અહીંયા એ પણ એ રીત પણ તમને દર્શાવવામાં આવી છે. તો 1296 ભાગ્યા 3600 ગુણ્યા 6 બરાબર 36% પણ જવાબ એમ પણ આવી જશે. અહીંયા પોઈન્ટ કાઢી તેને અહીં એક મીંડું ઉમેરી દેવાનું. જોઈએ તો આપણો જવાબ રહેશે ઓપ્શન બી 36%. 36% આપણો જવાબ રહેશે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. હરોળની બંને તરફ તમારો ક્રમ 18મો હોય તો હરોળમાં કુલ કેટલા વ્યક્તિ હશે? Option A 36, option B 37, option C 31, option D 35. વિદ્યાર્થી મિત્રો, આ શોર્ટ જવાબ છે. બંને બાજુ તમારો 18મો નંબર હોય તો 18 પ્લસ 18 બરાબર 36 માઇનસ 1 પોતાનો બરાબર 35. 35 જવાબ આવે. તો હરોળની બંને તરફ તમારો ક્રમ 18મો હોય તો હરોળમાં કેટલા વ્યક્તિ છે? તો જવાબ આવશે કેટલો? 35. ઓપ્શન ડી આપણો સાચો જવાબ રહેશે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. ઓમકારનાથ ઠાકોર શેની સાથે સંકળાયેલા છે? ઓમકારનાથ ઠાકોર શેની સાથે સંકળાયેલા છે? Option A film, option B સંગીત, ઓપ્શન સી નૃત્ય, ઓપ્શન ડી ચિત્રકલા. વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ રહેશે ઓપ્શન બી સંગીત સાથે. ઓમકારનાથ ઠાકોર સંગીત સાથે સંકળાયેલા છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. આંકલાવ તાલુકો કયા જિલ્લામાં આવેલો છે? Option A Mahisagar, option B Rajkot, option C Patan, option D Anand. તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ રહેશે આપણો ઓપ્શન ડી આણંદ. આંકલાવ તાલુકો આણંદ જિલ્લામાં આવેલો છે. આંકલાવ તાલુકો કયા જિલ્લામાં આવેલો છે? આણંદ જિલ્લામાં. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. દેવેન્દ્ર ઓઝાનું તખલ્લુસ કયું છે? દેવેન્દ્ર ઓઝાનું તખલ્લુસ કયું છે? Option A Kalanidhi, option B Kathak, option C Akinchan, option D Vanmali Vanko. તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ રહેશે ઓપ્શન ડી વનમાળી વાંકો. દેવેન્દ્ર ઓઝાનું તખલ્લુસ વનમાળી વાંકો. દેવેન્દ્ર ઓઝા, વનમાળી વાંકો. જોઈએ નેક્સ્ટ અને અંતિમ પ્રશ્ન. કથક તખલ્લુસ કયા સર્જકનું છે? કથક તખલ્લુસ કયા સર્જકનું છે? Option A Priyakant Parikh, option B Devendra Oza, option C Dhanvant Oza, option D Gulabdas Broker. તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ રહેશે આપણો ઓપ્શન ડી ગુલાબદાસ બ્રોકર. કથક તખલ્લુસ તરીકે ઓળખાય છે. ગુલાબદાસ બ્રોકર કથક તખલ્લુસ તરીકે ઓળખાય છે. વિદ્યાર્થી મિત્રો, આવા અવનવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોવા મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને તમારા મિત્રો સાથે લિંક શેર કરવાનું ના ભૂલતા. Thanks for watching my video.